ભાવનગર શહેરના સુમિટોમો કેમિકલ ઇન્ડિયા કંપનીના કાયમી કર્મચારી અને સુપરવાઇઝર કર્મચારીઓ દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યો. જો વિગતે વાત કરીએ તો ભાવનગર શહેરના આવેલ સુમિટોમો કેમિકલ ઇન્ડિયા કંપનીમાં કામ કરતા કાયમી કર્મચારીઓ અને સુપરવાઇઝર કેડરના કર્મચારીઓ દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યો છે. કર્મચારીઓનું કહેવું છે કે કંપનીમાં જે હેઝાર્ડ કેમિકલો વપરાય છે, જેના કારણે કામ કરતા કર્મચારીઓને ઘણી અતિ ગંભીર બીમારીઓ થાય છે, જેમ કે કેન્સર, ટીબી જેવી. છતાં કંપની કોઈ સેફ્ટીના સાધનોનું ધ્યાન રાખતી નથી, કર્મચારીઓને સેફ્ટીનું ધ્યાન રાખતી નથી અને કર્મચારીઓનું શોષણ કરવામાં આવે છે. જે એક વર્ષ સુધી કંપનીના કર્મચારીઓને કંપની દ્વારા ફક્ત ને ફક્ત ચોકલેટો આપવામાં આવે છે, કહે છે કે અમે તમને સેટલમેન્ટ કરી આપીશું, આપનો પગાર વધારીશું. છતાં એક વર્ષ થઈ ગયું છે. આખરે એક મહિનાથી કંપનીના કર્મચારીઓ અને સુપરવાઇઝરો દ્વારા કંપનીમાં સ્વ ઈચ્છાએ ભૂખ હડતાલ કરવામાં આવી છે. એક મહિનાથી હડતાલ કરવા છતાં આ કંપની આખરે કર્મચારીઓને શું કહેવા માગે છે, ચાલો આપણે સાંભળીએ.
ભાવનગર સાઇટ જે છે એ આ કંપનીની ઓલ ઓવર ઇન્ડિયામાં જેટલી સાઇટો છે એમાંની મોટામાં મોટી સાઇટ છે અને સૌથી વધારે પ્રોડક્શન કરી અને નફો રળાવતી સાઇટ છે. છતાં અમારી યાર
મારું નામ વિરેન્દ્રસિંહ જાડેજા છે. હું અહીંયા સુમિટોમો કેમિકલ ઇન્ડિયા લિમિટેડ કંપનીની અંદર સ્ટાફ એસોસિએશનનો પ્રેસિડેન્ટ છું અને અમારું યુનિયન અહીંયા કાર્યરત છે છેલ્લે ઘણા વર્ષોથી. હાલ અમારી કંપનીની અંદર છેલ્લા એક વર્ષથી કંપનીએ પગાર વધારો અમને આપેલ નથી, જેના અમે હકદાર છીએ અને મોંઘવારી પ્રમાણે સમયાંતરે જે કાંઈ પગાર વધારો મળવો જોઈએ એમાં કંપની આનાકાની કરે છે. એના અનુસંધાને અમારી કંપનીની અંદર આશરે સાડી ત્રણસો કર્મચારીઓ છેલ્લા એક મહિનાથી ભૂખ્યા રહેશે, જે બધા કાયમી છે અને કંપનીનું પ્રોડક્શન અટકાવ્યા વગર કામ પણ કરે છે. પણ છતાં પણ કંપની અમારી પોઝિટિવનેસ જે છે એ જોતી નથી. કંપનીની અંદર ઘણું બધું એવું ચાલે છે કે જેનાથી અમારી હેલ્થને નુકસાન થાય છે, જેની અવારનવાર અમે ફરિયાદો પણ તંત્રને કરેલી છે લેખિતમાં. અને ખાસ વિશેષ તો જે પગાર વધારો છે એ એક એવી સિસ્ટમ છે કે સમયાંતરે ગવર્મેન્ટ હોય કે કોઈ સંસ્થા હોય, નિગમ હોય કે પ્રાઇવેટ ફેક્ટર હોય, તો એને સમયાંતરે એ પગાર વધારો કરવો જોઈએ. પણ અમારી કંપની તેમાં આનાકાની કરી નતનવા બાના ધરે છે, અમારી કન્ડિશન નથી, આમ તેમ બધું કરે છે. પણ નફાના આંકડા જુઓ, ટર્નઓવરના આંકડા જુઓ અને કંપનીનો ગ્રોથ જુઓ, જે છેલ્લા દસ વર્ષની અંદર જે રેકોર્ડ બ્રેક છે. અને જ્યારે દેવાની વાત આવે ત્યારે કર્મચારીને એમ કહેશે કે અમારી પાસે આ કાંઈ છે નહીં, તમારું બર્ડન છે, અમે ખમી નહીં શકીએ. તો આ બધી ગેરવ્યાજબી વાતો છે. આના અનુસંધાને અમે સાડી ત્રણસો કર્મચારી પ્લસ અમારા પરિવારનો જે ચારની એવરેજ તમે માંડો તો બારસો જણાનો વિચાર કરવો જોઈએ કંપનીને. છેલ્લા ઘણા સમયથી આ કંપની કાર્યરત છે ભાવનગરની અંદર, ચાર દહકા થઈ ગયા છે. પણ હાલ આજે નવી સુમિટોમો કેમિકલ ઇન્ડિયા લિમિટેડ જે કંપની જાપાનીઝ ગ્રુપ સંચાલિત અહીંયા મલ્ટીનેશનલ ભાવનગરમાં આવી છે, તો થોડુંક એણે જોવું જોઈએ. બહાર ઘણા બધા એ સિટીની અંદર પોતાના કાર્યક્રમો કરે છે, નતનવા એક્સલ એક્સપ્રેશનને આન તેન બધા કાર્યક્રમો કરીને અને પોતાની ઇમેજ સુધારવા માગે છે, પણ જે ઘરના જે છે એ ઘંટી ચાટે છે. અત્યારે પરિસ્થિતિ એવી છે અમારી, અમારે ક્યાં જવું, કોને કહેવું? તો અત્યારે અમે મીડિયાના મિત્રો થકી અમારો અવાજ બહાર ભાવનગરમાં લાવવા માગીએ છીએ અને આવડી મોટી સંસ્થા જે શોષણ કરે છે, પ્લસ અહીંયા જે રોજમદારો છે, કોન્ટ્રાક્ટ લેબર છે, એને પણ કાયમી નથી કરતી, એના પણ પીએફના સ્કેન્ડલ હાલે છે કંપનીની અંદર. તો આવું ઘણું બધું આની અંદર છે. અને મેઇન જે છે એ જીવનું જોખમ, તો અંદર અમને વર્કપ્લેસ પણ સારું નથી મળતું, બરોબર? જાપાનની કંપની એ પણ જાપાન જેવું વાતાવરણ અહીંયા નથી ઊભું થયું અને વાતું મોટી મોટી કરે છે. તો અંદર ઘણા માણસોના જીવ ગયા, કેન્સર જેવી બીમારી ઘર કરી ગઈ છે. હેઝાર્ડ જોખમી રસાયણો હારે અમે રાત દિવસ કામ કરીએ છીએ અને અત્યારે તો હાલ અમે ભૂખ્યા છીએ, સ્વયંભૂ ઉપવાસ આંદોલન ઉપર છે. તો અમારી વ્યથા અમારે કોને કહેવી? એના માટે અમે અહીં ભેગા થયા છીએ અને અમારો વિરોધ જે છે એ સૂત્રોચ્ચાર થકી અને આવી રીતે અમે દર્શાવીએ છીએ. શાંતિપૂર્ણ વિરોધ પ્રદર્શન અમે કરીએ છીએ. આભાર.